ઈરાનની સિરિયા સ્થિત કોન્સ્યુલેટ પર ઇઝરાયેલે કરેલી એક એર સ્ટ્રાઇક બાદ ઈરાને વળતો જવાબ આપવાની ધમકી આપી, જેને પગલે ઇઝરાયેલે પોતાની સેનાને એલર્ટ પર મૂકી દીધી. સૈનિકોની રજાઓ રદ કરી દેવામાં આવી છે. ઇઝરાયેલી સેનાએ જે પ્રકારની સ્થિતિ છે તેનું મૂલ્યાંકન કર્યા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું જણાવ્યું અને ઇઝરાયેલના જેટલા પણ સક્રિય સૈનિકો છે તેમની રજા પર અસ્થાયી રીતે રોક લગાવવામાં આવી છે. રિઝર્વ સૈનિકોને પણ તૈયાર રહેવા માટે જણાવ્યું છે. તેલ અવીવમાં રહેતા નાગરિકોનું કહેવું છે કે જીપીએસ સેવાઓ ખોરવાઈ રહી છે અને જાણકારોના મતે ગાઈડેડ મિસાઇલના હુમલાને રોકવા માટે જીપીએસ સેવાને રોકવામાં આવતી હોય છે. ઇઝરાયેલે ઈરાન દ્વારા થનારા સંભવિત મિસાઇલ હુમલાને રોકવા માટે પણ કાર્યવાહી શરૂ કરી હોય તેમ લાગે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.